હું થયું બેન, કાં ઉદાસ થઈને બેઠી હો?
ઉદાસ થઈને જ બેહે ને, જોને પૈસાય નથી ને કડકાઈ આવી ગઈ હાવ.
ઈ તો તારી હાવ સાચી વાત છે, મારે તારા જેવું જ છે. મારે નેટ નથી મોબાઈલમાં, પૈસા હોય તો ભરાવું ને. મારે હાવ કડકાઈ છે, નકર વિડીયો જોઈને ટાઈમ તો કાઢીએ.
તો બેન, કંઈક કામ ધંધો ગોત ને તો કામે ચડીએ તો કંઈક આપણે વાપરવાના તો થાય, અને એ ના થાય તો નેટ તો આપણે ભરાવી શકીએ, વિડિયા તો જોઈએ ને મનોરંજન તો કરીએ.
સાચી વાત છે તારી.
કંઈક કામ ગોત નવીન.
તો ખેતરમાં જવું હે? 300 રૂપિયા દાડીને આપે, પણ આપણે તો જો આવડે ને એટલે આપણે 150 રૂપિયા આપે.
ના હોય, આપણાથી કામ ન થાય. તડકો કેવો હોય, થાક લાગે, મારી જવીને તો ચક્કર આવે.
ઈ તો વાત તારી હાવ સાચી હે.
ઈ ના થાય આપણાથી.
ઈ તો અઘરું કામ.
તો કેવું અઘરું કરો તો ખબર પડે, આપણે મેળ ના આવે. કાંઈક એવું કામ હોય ને તો આપણે થાય કે જેનો સમય ટૂંકો હોય, બહુ મહેનત ના પડે અને પાછો ભાવે આપણે વધુ આપવો જોઈએ તો મેળ આવે. એવું કંઈ કામ હોય તો કે. બેન, એસીમાં બેઠા બેઠા કામ થાય એવું કંઈક ગોત ને.
આપણામાં બુદ્ધિ છે, એ બુદ્ધિવાળા ભણેલા હોય ને એને બેઠા બેઠા કામ કરવાનું હોય. આપણે હાથમી ફેલ છે, એમાંય પાસ નથી થયા. કોણ આપણને બેઠા બેઠા કામ આપે?
તો આપણે હે ને એવું કામ ગોત ને કે મહેનતે ઓછી અને ટાઈમે ઓછો હોવો જોઈએ ને પૈસા ઝાઝા બધા આવવા જોઈએ, એવું કંઈક કામ ગોત ને.
તો ઓલો સ્ટોન ચોંટાડવાનું કામ આવે ઈ કરવું?
ના રે ના, એમાં તો કમરનો દુખાવો કેવો થાય અને હાન થાય તો 50 રૂપડી મળે, 50 રૂપડીમાં કાંઈ ના વરે હો.
પણ બેન, આપણે એમ કરવાનું, એક મહિનામાં હે ને આપણે 10 સાડી ચોરી લેવાની અને પછી બહાર વેચી નાખવાની, એટલે 7-7 હજારનું તો કામ આપણે થઈ જ જાય. એમ કરીએ તો ના થાય?
ના હો, ઓલા શિલ્પાબેન કેવા હોશિયાર છે, તરત જ પકડી લે અને આખા ગામમાં ધજાગરા ઉડે તો અલગથી મેં બધાયને કે ભૂમિબેન ચોઈટા ચોઈટા. ઈ મેળ ન આવે. કંઈક સારી નોકરી હોય, ધંધો હોય તો ઈ કે.
તો બેન, આપણે કેટરેસનું કરવું હે? એમાં કેવું સારું, 2 કલાકનું જ કામ, ઊભા ઊભા બધાને પીરસવાનું અને જમવાનું મળે ને પાછું કેવું સારું જમવાનું મળે. કેમ બાકી મારો આઈડિયો મસ્તીનો હે.
તું હવે શાંતિ રાખ ને મગજ મારવાનું રેવા દે. હવે હું મગજ મારી અને હવે હું બુદ્ધિ હલાવી કે હું ધંધો કરવો ઈ. હવે તું મારા ઉપર છોડી દે બધું.
હા તો બેન, તું હેને મગજ માર અને વિચાર કર. તો રસોઈ કરવાની હે, તો હવે હું એની તૈયારી કરું અને લસણ લઈ આવું ને ઈ ફોલું હો.
હા હા, લઈ આવ જા.
હા તો મગજ માર તું કાંઈક અને કાંઈક જોરદાર માર મસ્તીનો હો ને.
હા હા, તું જાને હવે.
એ બેન, હાલને અંદર, મને લસણ તો ફોલાવા લાગ.
હા, હારું, હાલ અંદર આવું.
બેઠી હું આ ફોલાવા લાગ લસણ, આમથી આમ મોઢા કરે તી.
ઈ તું લસણ ને મૂક ને, મારી આગળ મસ્તીનો પ્લાન આવ્યો.
આટલી વારમાં આવી ગયો?
હા, તો આપણે હું તને શું કહેતી હતી, આપણે દ્વારકા તો નજીક જ થાય અને અહીંયા તને ખબર હોય તો આજુબાજુમાં ક્યાંય સંડાસ બાથરૂમ નથી.
હા તો.
તો આપણે અહીંયા શું કહેવાય, સંડાસ બાથરૂમ બંધાવીએ અને પછી આપણે 10-10 રૂપિયા રાખવાના, બર કરવાળા કરે, આપણે તો રોકડી આવક થાય ને, કાંઈ મહેનત જ નહીં, ડાયરેક્ટ રૂપિયા આવી જાય. અને આપણે આરતીબેન આગળથી પેલા બંધાવવા હાટુ પૈસા તો જોહે, 50,000 રોકડા લઈ લઈએ. કેવો આઈડિયા હે મારો, હે ને અસલ મહેનત વગરનો, આ ડાયરેક્ટ રૂપિયા આવે.
હાલી હું નીકળી હાવ, તારા તો વિચાર જ એવા હોય. મને કીધું આવું કોઈને તું કેતી નહીં. અને આરતીબેન તારા કરતા હોશિયાર ને સમજુ હે, એને પૂછ, ઈ હાચી સલાહ ને હારું કે હે તને, એને ફોન કર. કેટલા હોશિયાર હે, એને બધી ખબર પડે, આપણે શું પડે ખબર?
ઈ વાત તારી સાચી છે, તો એને ફોન કરીએ. હે ફોન તારા ઘર?
ના, મારા આગળ નથી ફોન.
લઈ આવું ખમ.
લઈ આવ.
લે બેન, તું જ ફોન કર, ફોન લઈ આવી. તારી યારે આરતીબેન હરખો સીધો જવાબ આપે, મને આપે નહીં હરખો.
લાવ હું કરું. એ હલો આરતીબેન, એ હા, જય શ્રી કૃષ્ણ. એ હા, ફ્રી હો તો આવો ને ઘરે, થોડીક વાર તો આવો, ખાલી ચક્કર મારવા, કામ હે થોડુંક તમારું. ઓહો હો, તમે તો પણ બહુ બીજી માણસ હો, થોડોક ટાઈમ તો કાઢો હવે. હા હા, થોડીક વાર આવો, કામ છે એટલે જ કહેતા હોય ને. હા હા, પછી કરી નાખજો હવે એવું હોય તો કામ હવે તમારું. એ હા હા, આવો હો ને તો. હા હા, આવો આવો, થોડીક વાર તો આવો. એ હા, હારું, હા મૂકું હો. એ હા.
હું આવે હે?
હા, એ કામ બહુ હતું, પછી મેં બહુ કીધું, મેં કીધું હવે આવો ને, હવે ઘડીક વાર તો આવો. એ આખો દી નવરા જ ના હોય, કાંઈક ના કાંઈક કામ હોય જ એને. પછી કીધું ને બહુ તો કે હા, કે હાલો થોડીક વાર આવું કે.
ઠીક, હારું હાલો, આવે ને.
હા, આવે હે.
એની આગળ હારો આઈડિયો હોય, પ્લાન હોય.
હમ હમ હમ. એટલે જ ને, કંઈક આપણને કંઈક ચીંધે તો ખરા, નવરા બેઠા બેઠા.
તો ઈ ભણેલા કેવા હે?
તો નવરા બેઠા બેઠા.
આવો આવો આરતીબેન, બેહો ને.
આવો આરતીબેન.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કામ હતું કઈ મારું?
આ જો ને આરતીબેન, હમણાં બે બેનું હાવ કડકાઈ હાલે હે, કાંઈ કામ ધંધો જ નથી.
આવ કડકાઈ હાલે હાવ. નથી થતો.
તમને તો ઘણા આઈડિયા હોય, તો અમને કઈક ધંધો ચીંધો ને, કઈક કામ ધંધો. પણ જો ધંધો કેવો ટૂંકા સમયમાં હોવો જોઈએ ને મહેનત વિનાનો ને પૈસા મલક આવવા જોઈએ.
સાચી વાત, હાવ સાચી વાત કરી દઉં તો ભૂમિબેન, રજિતાબેન, હુંય રોજ કામ ગમે જાવ હોઉં ને મારે રોજ કામ કરવું પડે ને હુંય મહેનત કરું ને તો મને પૈસા મળે. મહેનત વગરના અત્યારે ક્યાંય પૈસા નથી. હુંય ઘરે એક દિન રજા રાખી દઉં ને તો મારાય પૈસા કપાય, મારોય પગાર કપાઈ જાય. એટલે તમે મહેનત ના કરો ને તો તમારે ક્યાંયથી પૈસા નહીં આવે.
જો બેન, હું નહોતી કહેતી કે આરતીબેનમાં તો બુદ્ધિ જ નથી, પણ તું કહેતી હતી કે એની આગળથી સલાહ લે સલાહ લે, કેવા આપણે આઈડિયા આપે હે.
હાવ સાચી વાત છે, આરતીબેનમાં બુદ્ધિ જ નથી. હાવ તારી સાચી વાત છે.
અરે આરતીબેન, તમને કેટલી વાર કીધું કે અમારે હે ને એવો જોઈએ હે પ્લાન કે ઝટ કામ થઈ જવું જોઈએ ને રૂપિયા મલક આવવા જોઈએ. આવા આઈડિયા તમને બધાય દે હે ને અમને ખબર પડે આટલી તો.
અમને એમ કે તમે હોશિયાર છો એટલે તમને બોલાવ્યા અહીંયા, તો કેવા પ્લાન દીધા આપણને.
તમે અમારી બુદ્ધિની વાત કરો છો ને તો હું તમને એક પ્લાન દઉં. તમે દારૂ વેચવાનું ચાલુ કરી નાખો. દારૂ વેચવાનું ચાલુ કરો ને એટલે તમારે રૂપિયો રૂપિયો હોય અને તમારે એથી રૂપિયો હજી વધુ જતો હોય ને તો જુગારનું ચાલુ કરી નાખો. પૈસા કાઢી નાખજો જુગારમાં,
ના રે ના, પછી એમાં પોલીસ પકડે નહીં આપણે?
ભાગી જવાનું. હવે
હવે જીપ લઈને ન દોડે વાહે આપડી.
તો આપણે અમે તો ભાગી જઈએ, પણ ઈ કેવા જીપ લઈને પછી વાહે ધોડે તો પછી અમે પકડાઈએ જ ને.
હા
હાથી પકડાય તો તમે મારી મારીને તોડી નાખે.
લે લે, એવા થોડા કામ કરાય ગેરકાનૂન. ના ભાઈ, ના ગેર નથી કરવા.
અમારે આવા ગેરકાનૂની કાયદા નથી કરવા.
તો તમારે ગેરકાનૂની નથી કરવા, મહેનત વાળા નથી કરવા, તો તમારે કયા કામ કરવા છે? તમને બેને સાવ સાચી વાત કરું તો અત્યારે મહેનત વગર કંઈ કામ નથી. તમે એમ કે ગેરકાનૂની તમારે કરવા નથી. અત્યારે હું પોતે નહીં, મારા જેવા ઘણા લોકો અત્યારે મહેનત કરીને જ પૈસો કમાય છે. મહેનત કરશો તો જ તમને પૈસો મળશે. એક હાવ સાચી વાત કરી દઉં, તમે દુઃખ ન લગાડતા હો બે. બુદ્ધિ મારામાં નથી, બુદ્ધિ ખરેખર તમારા બેમાં નથી. કેમ કે મહેનત વગરનું આજકાલ કંઈ નથી. મહેનત વગરના કોઈ તમને પૈસા નહીં આપે. અને મારે ખોટો સમય બરબાદ નથી કરવો, કેમ કે તમે બે સમજેલા હો પણ તોય તમે સમજવા નથી માંગતા. એટલે હવે મારે મોડું થાય છે એટલે હું જાઉં હો.
બેન જો આરતીબેન કહેતા હતા કે હાવ સાચી વાત છે. આ પપ્પાએ આપણને શું શીખવાડ્યું હે કે મહેનતના ફળ હંમેશા મીઠા હોય. આપણે મહેનત જ ના કરીએ તો આપણે આગળ કેવી રીતે વધીએ ને આપણને કેવી રીતના પૈસા મળે, તું જ કે જોઈ.
સાચી વાત છે બેન, મહેનત તો કરવી જ પડે તો જ આપણે આગળ વધીએ. મહેનત વિના આપણે આગળ ન વધી શકીએ.
તો અને જીવનમાં મહેનત અને સંઘર્ષ હંમેશા કરતો રહેવું પડે અને સતત કરીએ તો જ આપણે આગળ વધી શકીએ, અને મહેનત કરીએ તો જ આપણને પૈસા મળે અને તો જ આપણે આગળ વધીએ.
મિત્રો, તો મહેનત વિના કાંઈ જ નથી, એટલે મહેનતને સંઘર્ષ તો સતત માણસને કરવો જ જોઈએ.
અને હું તો એમ કહું છું કે તમે બધા મહેનત સતત કરતા જ રહેજો. આવી રીતના અમારી જેમ વિચાર ના કરતા કે બેઠા બેઠા કામ કરવું હે એમ, કેમ કે બેઠા બેઠા કામ ક્યાંય છે જ નહીં, મહેનત તો કરવી જ પડે.
કામ કરે. બધાને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને કમેન્ટ પણ જરૂરથી કરજો.
અને પાછા ભૂલતા નહીં હો, બધાય જરૂરથી કરજો. Bye bye.
Bye bye.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
Thank you.